ફરીવાર લાઈવ ચાલુ કરીએ આપણે. હાલો કાના, જય શ્રી કૃષ્ણ કર દો બધાને, બધાને પાછા.
જય શ્રી કૃષ્ણ. ભૂરાબાની પાડી, તો મારી વાત સાંભળ ભાઈ, તું કાનાની મૂર્તિને સામે લાવીશ કે ગમે તે સામે લાવીશ, તારું થોબડું જોઈને છે ને તને જોવાનો ગતું જીવ થતો નથી.
હે, મોટા મોટા ઓલા કલાકારોને કેજો, ક્યાં કરી ગયા? આવો બહાર.
એ મોટા મોટા કલાકારો તો છે ને બકા, મારા ભૂરાબાની ભૂરી ભેંસની હડકાઈ પડી, મારા મોટા મોટા કલાકારો તો છે ને બહાર જ ફરેરા છે, પણ તું દુબઈમાં જઈને અણાવેરી છે. જો આપણે છે ને ઓરિજિનલ ફોલોવર તમારે તમારા આઈડી જોવે ને તો 100% ગેરંટીની હારે મારા ભાઈ એવા આહિર જયેશની આઈડી નીચે ટેગ કરેલી છે, એમાં મેસેજ કરો યા તો કોલ કરો, તમને ફોલોવર મળી જશે.
કે તું બોલ્યો તો ને 50 લાખની ઓફર, તો આવતો રે તુંય મેદાનમાં હાલ.
રોમજીભાઈના ઘરની જેડે રેલો પડતર વાડામાં જે મેદાન છે ને કીર્તિ, ઈ આવતી રે. ભોડા મારી નહીં, તું દુબઈ બેઠી છે ને કે મેદાનમાં આવી તો મેદાનમાં આવી તો. તું બે પૈસાના ફોનમાં જ બોલે છે ને બે પૈસાની એપમાં જ બોલે છે. મારા બાપની શોગન, ગુજરાતની ધરતીમાં પગ મેલ અને ગુજરાતમાં આવીને અમદાવાદમાં અહીંયા તારા સુરતમાં આવીને તું એમ બોલ કે આ કીર્તિ પટેલ બસ સ્ટેશને ઊભી તો થયું આ કાંઈ ઠબડાઈ ના નાખે ને તો મન કહે છે. તો મિત્રો, અમારે રોમજીબાની ભૂરી ભેંસની હડકાઈ પાડી ને શેતાબાની શંકરચાર ગાય ને એક મારો ઓળશો ઉલડતો ભોંડરો, આ બધાનું જોઈ જોઈને હવે કંટાળી ગયો છું. પણ મિત્રો, તમે ના કંટાળતા. મિત્રો, હવે ઓયનાથી તો કંટાળી ગયા, પણ જો તમે ખજૂરભાઈને સપોર્ટ કરતા હો ને તો તમને છે ને ભાઈ તમારા ફોન ના હમશે આપણને ફોલો કરો ને. આ ત્રણે ત્રણ ભોંડરા, કુતરી, બિલાડી નિયન અનફોલો મારી ગયો.